નહોતી, કઈ આવડતું નહોતું, બોલી નતા શકતા. અને એ વખતે માતાજી આજ્ઞા કરી અને ત્યારે આ એક આંગળી એ એમના હોઠને સ્પર્શ કરાવી અને ત્યાં વિદ્યાની ધારા ચાલી. અને એ આનંદનો ગરબો એ માતાજી બાલા બહુચરનો બનાવ્યો વલ્લભ ભટ્ટે. આરતી પણ આપણે કહીએ, વલ્લભ ભટ્ટને રાખી એવી અમને આપો ચરણોની સેવા. વલ્લભ ભટ્ટ એ માં ત્રિપુરા સુંદરીનો ભક્ત હતો. અને એ જ આજે ત્રિપુરા ત્રિપુરા સુંદરીનો બીજો ભાગ આપણે બીજી શક્તિપીઠ કહીએ. એવી શક્તિપીઠો એકાવન છે ભારતમાં, બે બાર છે પાકિસ્તાનમાં, એક બલુચિસ્તાનમાં છે, હિંગળાજ આપણા લઈ ગયા. ભારત અખંડ અખંડ હતું ને ત્યારે આ એકાવન શક્તિપીઠો હતી. આપણો ભારત ક્યાં સુધી નથી એવી છે. હવે સંપ રાખો, હિન્દુ એક થઈએ આપણે બધા, હિન્દુ માત્ર એક, બસ, બીજું કઈ નહીં. કોણ છે નહીં જોવાનું, હિન્દુ છે ને, આપણો ભાઈ છે ને, બસ. એવું આપણે ભેદભાવ નથી, પણ એ લોકો કરે તો આપણે કરવું પડે છે, બરાબર? આ ત્રણ સ્વરૂપમાં શક્તિને આપણે આરાધન કરી.
હે
માં તમે ચોટીલા ડુંગરેથી માં ગઢમાં અહીંયા પધારો.
લાઈવ
ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા રાજરાજેશ્વરીય નમઃ.
નારિયેલ ઉમે ત્યારે કરીએ એવું તો. હા, નારિયેલ ઉમે તો કરીએ બપોર પછી.
ધ્યાયામિ ચિંતયામિ.
ચિંતયામિ. ચડાઈ દો માતા.
કાઢી તમે કાઢી નાખો ને.
ધ્યાયામિ ચિંતયામિ. ચાલો હાથમાં ચોખા રાખો અને મા જગદંબાને હવે બોલાવાના કે માં તમે અહીંયા પધારો. ચોખા લઈ અને માતાજીનું આવો ધીરે ધીરે રૂમ ઝુમ કરતા ચામુંડમાં
ઝુમ ઝુમ કરતા આવો ચામુંડમાં, આવો ધીરે ધીરે.
મારી આસો પલવના તોરણ બંધાવો, આસો
આસો પલવના તોરણ બંધાવો,
મોતીડે બોરાવો તો અંબે માં આવો ધીરે ધીરે, મોતીડે બોરાવો તો અંબે
અંબે માં ચાલો ધીરે ધીરે.
એના ધરાસમાં મૃતો નાથ વિષ્ણા હેમવે નિર્મિત પાદ મનોજ્ઞા.
સોનશિલા ફલકંક વિશાલા દેવી સુખાસન મધ્ય દદામિ.
દેવી સુખા
આસન મધ્ય દદામિ.
ભગવત્યై નમઃ. માતાજી ઉપર ચડાવો. આવાહનાર્થે આસનાર્થે અક્ષતાન સમર્પયામિ.
સમર્પયામિ.
સ્નાન પાત્રે વિભાવ્ય માતાજીનું સ્વાગત કર્યું, માને બોલાવ્યા, માને આસન આપીએ કે હે માં, હૃદય રૂપી કમળ છે એમાં તમે આપ બિરાજ.
રાતવરી માંગે સરાસર અવતાર.
ઈશ મનોહર રૂપ વિલાસે
હિત મનોહર રૂપ વિલાસે.
શીતલ ચંદન કુંકુમ મિશ્ર
શીતલ ચંદન કુંકુમ મિશ્ર.
આદ્ય સુવર્ણ ઘટે પરિપૂર્ણ
વર્ગ સુવર્ણ ઘટે પરિપૂર્ણ.
પાદ્યમિદં ત્રિપુરેશि ગૃહાણા.
પાદ્યમિદં ત્રિપુરેશि ગૃહાણ.
પાદ્યજલમ સમર્પયામિ. અર્ઘ્યજલ માતાજીને વાસ્તુનારાયણે રત્ન સુમાક્ષતાયુક્ત મનાર્ઘામ
રૂક્મ વિનિર્મિત પાત્ર વિશેષે અર્ઘ્યમિદં ત્રિપુરેશि દદામિ.
અર્ઘ્યજલમ સમર્પયામિ. આચમનીયમ ન સુગામ્યે હેમલતો જ્વાલા દિવ્ય શરીરે યોગી મનાસમશીત જલેના યાચમનમ ત્રિપુરેભ્ય વિધેહિ.
આચમનં ત્રિપુરેભ્ય.
આચમનીય જલમ સમર્પયામિ. સ્નાનીય જલમ સમર્પયામિ. મુચયન્તિ શત્રુદશઃ.
સરસ્વતી પંચદાસો દેશે ભવસરિતા.
ઓમ પૌરુક્ષ મે સુરતા ચ મે પયશ્ચ મે રસશ્ચ મે ઘૃતં ચ મે મધુ ચ મે શક્તિશ્ચ મે સપીતિશ્ચ મે રોગિશ્ચ મે વૃષ્ટિશ્ચ મે જૈત્રં ચ મ ઔર્વીયં ચ મે કલ્પન્તામ ઘૃત પંચામૃતમ સમર્પયામિ.
જન્નેન કલ્પન્તામ.
ના ના, જ્યારે સમય આવે ત્યારે આપણે અગ્નિએ પ્રગટ કર્યો એટલે હવે અમને આપવાનું છે. જે કાંઈ વડીલોના આશીર્વાદ તો છે જ. એ ભાઈ હમણાં જ બોલ્યા કે અમારા ખૂબ આશીર્વાદ છે કે એનાથી અમે ખૂબ સુખ સંપત્તિ છે, ભગવાને ખૂબ આપ્યું છે, સંતોષ. આનું આવો આવો ને આવો સુખ ભગવાન રાખે સદૈવ. બાકી તો તમારે જે કાંઈ છે એમાં કંઈક અર્પણ ત્યાં કરવું પડે. એટલે ડટો મૂકી દો, મને તો વાંધો નથી. આજ તો મારે એમના પક્ષમાં રહેવું પડે.
હવે એટલું ન હાલે. ઓનું લે ઓનું તો આપો. બે ને પાંચસો પાંચસો. અમારે અમારે નથી લેવાના, એમને આપવાના. મોહનભાઈ છે તો ખરી એમ કે. એક આ અમને આપો. આવો તમે. બસ એ તમે લઈ લો. ઓલા ભાઈ અને નાણાસડી વીટીને આપી દો. આ છે ને બેન, તમારે બે બહેનોને વડીલોના આશીર્વાદ છે અને તમને આપે છે, એટલે તમારે વડીલોના આશીર્વાદ છે એટલે વડીલો ખૂબ આશીર્વાદ. નારદને આપો તો તમને નારાસડી બાંધી દે એટલે તને યાદ રહે. પાકીટમાં ના ના પછી અહીંયા અહીંયા માંગી લેવાના, એ પછી હવે એ ભરપાઈ કરે. બસ પ્રસાદી છે, પ્રસાદી વડીલોનો પ્રસાદી છે. લે બેન લઈ લો, એ પાકીટમાં મૂકી દો. પગે લાગો અગ્નિ નારાયણને. અગ્નિ પ્રજ્વલિતમ વંદે જાતવે જગધામ નમઃ. પાણી મૂકી દો. યથા દૈવતમસ્તુ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ. અમે ત્રણે જમી લઈએ. અડધો કલાક પછી બધાએ આહુતિ આપવાની છે, એટલે અહીંયા જ રોકાજો, ક્યાંય જતા નહીં. અને એ આહુતિ અમે બે જણા ઉપવાસ કર્યો છે ને, ફરાળ કરી આસનને પગે લાગી લો, ઊભા થઈ જાઓ. બુધાય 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 બૃહસ્પતયે બૃહસ્પતયે શુક્રાય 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 ઓમ શનિશ્ચરાય ઓમ શનિશ્ચરાય ઓમ શનિશ્ચરાય ઓમ શનિશ્ચરાય ઓમ શનિશ્ચરાય ઓમ રાહવે ઓમ ગંધર્વાય ગંધર્વાય રંગરાજાય રંગરાજાય મૃગાય મૃગાય પિતૃભ્યઃ પિતૃભ્યઃ સર્વારિદાય સર્વારિદાય સુગ્રીવાય સુગ્રીવાય પુષ્પદંતાય પુષ્પદંતાય વરુણાય વરુણાય. બે બે કરી નાખો. લાવો, એ પડીઓ લાવો. બસ.
ચાલો આહુતિ આપો. ઓમ આસુપુરુષાય સ્વાહા બોલજો. ઓમ આસુપુરુષાય, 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 ઓમ ધ્રુવાય, ઓમ ધ્રુવાય, ઓમ ધ્રુવાય, ઓમ ધ્રુવાય, ઓમ અઘોરાય, ઓમ અઘોરાય, ઓમ અઘોરાય, ઓમ અઘોરાય, ઓમ ક્ષત્રપાલાય, ઓમ ક્ષત્રપાલાય, ઓમ ક્ષત્રપાલાય, ઓમ ક્ષત્રપાલાય, ઓમ મહાકાલ્યે, ઓમ મહાકાલ્યે, ઓમ મહાકાલ્યે, ઓમ મહાકાલ્યે. જો સ્વાહાની અંદર બેન આવતી આપણે સ્વાહા સ્વાહા બોલવાનું. ઓમ મહાલક્ષ્મી. જો આપણે કોઈ જમવા બેઠું હોય એને કોઈ જમો ત્યારે જમે, એમને તો થાળી મૂકી દે પછી ભાવ ભાવથી એટલે આમ જમાડવાને એવું, બરાબર. ઓમ મહાલક્ષ્મી, ઓમ મહાલક્ષ્મી, ઓમ મહાલક્ષ્મી, ઓમ મહાલક્ષ્મી, ઓમ મહાસરસ્વતી, ઓમ મહાસરસ્વતી, ઓમ મહાસરસ્વતી, ઓમ મહાસરસ્વતી, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે, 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 ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, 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 ઓમ રામચંદ્રાય, ઓમ રામચંદ્રાય, ઓમ રામચંદ્રાય, ઓમ રામચંદ્રાય, ઓમ હનુમતે, ઓમ હનુમતે, ઓમ હનુમતે, ઓમ હનુમતે. બેન બબે દાણા, બબે દાણા, એટલું બધું નહીં. ઓમ હનુમતે, ઓમ હનુમતે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાલો હવે ઊભા થઈ આ બાજુ આવી માતાજી પગે લાગો અને પછી બીજા આવી જાઓ. હાલો બીજા હવે કોણ બાકી છે આવી જાઓ જલ્દી. હા હા, બધા બધા દેવાય, કુટુંબના પેલા દેવા, પછી બીજા આપણે કુંવાસી હોય એને પછી દેવાનું. હા બોલ, બે એકલા બધાને આપણે એકલા હોય, સજોડે હોય, સજોડે હોય તો સજોડે ભેગા આવજો. છ જણા બેસી શકે, છ જણા. આ પટ્ટો કાઢી નાખજો, મોજા પહેર્યા મોજા કાઢી નાખજો. ધ્રુવાય, ઓમ અઘોરાય, ઓમ અઘોરાય, ઓમ અઘોરાય, ઓમ અઘોરાય, ઓમ ક્ષેત્રપાલાય, ઓમ ક્ષેત્રપાલાય, ઓમ ક્ષેત્રપાલાય, ઓમ ક્ષેત્રપાલાય. જો આમ જ લેવાનું કે આમ લઈને આમ સીધા આમ હાથ કરવાનો બધા, બરાબર? અને બબે દાણા જ લીધું. ઓમ મહાકાલ્યય, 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 મહાલક્ષ્મી, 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 મહાસરસ્વતીય, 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 મહાસરસ્વતીય. એમ ચામુંડા વિચ્ચે, એમ ચામુંડા વિચ્ચે, એમ ચામુંડા વિચ્ચે, એમ ચામુંડા વિચ્ચે. ઓમ હનુમતે, ઓમ હનુમતે, ઓમ હનુમતે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ. આ બાજુ આવી, આ બાજુ આવીને પગે લાગજો પછી, બરાબર? પગે લાગીને પછી સીધા આમ આવી જાઓ. ચાલો, પટ્ટા અને મોજા પહેર્યા હોય તો કાઢી નાખજો.
હે, કાલે કાલે.
પુરુષાય, ઓમ વાસુપુરુષાય, ઓમ વાસુપુરુષાય. બહાર ન પડ્યો, અંદર જ જાવી જોઈએ આહુતિ. ઓમ વાસ્તુપુરુષાય, ઓમ ધ્રુવાય, ઓમ ધ્રુવાય, ઓમ ધ્રુવાય, ઓમ ધ્રુવાય, ઓમ અઘોરાય, ઓમ અઘોરાય, ઓમ અઘોરાય. સ્વાહા બધા બોલજો. ઓમ અઘોરાય, ક્ષેત્રપાલાય, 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 મહાકાલ્યે, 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 મહાલક્ષ્મી, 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 મહાસરસ્વત્યે, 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 મહાસરસ્વત્યે. એમ રેમ જેમ ચામુંડા વિચ્ચે, એમ રેમ જેમ ચામુંડા વિચ્ચે, એમ રેમ જેમ ચામુંડા વિચ્ચે, એમ રેમ જેમ ચામુંડા વિચ્ચે. નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ રામચંદ્રાય, ઓમ રામચંદ્રાય, ઓમ રામચંદ્રાય, રામચંદ્રાય, રામચંદ્રાય. ઓમ હનુમતે, ઓમ હનુમતે, ઓમ હનુમતે ઓમ હનુમતે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
સ્વાહા. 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 સ્વાહા.
બસ, ત્યાંથી ઊભા થઈ એ માતાજીને પગે લાગો, આહુતિમાં સ્વીકાર કરજો કરી પછી આ બાજુ આવી જાઓ. થાળીમાં જે કાંઈ મૂકવું હોય તમારે થાળીમાં મૂકજો.
સ્વાહા.
મહાકાલીય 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 મહાલક્ષ્મી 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 મહાસરસ્વતીએ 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 મહાસરસ્વતીએ.
સ્વાહા. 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 સ્વાહા.
હે પ્રેમ ક્લેમ ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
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 ઓમ ભગવતે વાસુદેવાય. ઓમ અઘોરાય ઓમ અઘોરાય ઓમ ક્ષેત્રપાલાય ઓમ ક્ષેત્રપાલાય ઓમ ક્ષેત્રપાલાય ઓમ ક્ષેત્રપાલાય ઓમ મહાકાલ્યે ઓમ મહાકાલ્યે ઓમ મહાકાલ્યે ઓમ મહાકાલ્યે ઓમ મહાલક્ષ્મી ઓમ મહાલક્ષ્મી ઓમ મહાલક્ષ્મી ઓમ મહાલક્ષ્મી ઓમ મહાસરસ્વતીએ ઓમ મહાસરસ્વતીએ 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 ઓમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સ્વાહા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સ્વાહા.
ઓમ રામચંદ્રાય.
સ્વાહા.
ઓમ રામચંદ્રાય.
સ્વાહા.
ઓમ રામચંદ્રાય.
સ્વાહા.
ઓમ રામચંદ્રાય.
સ્વાહા.
ઓમ હનુમતે.
સ્વાહા.
ઓમ હનુમતે.
સ્વાહા.
ઓમ હનુમતે.
સ્વાહા.
ઓમ હનુમતે.
સ્વાહા.
ઓમ નમઃ શિવાય.
સ્વાહા.
ઓમ નમઃ શિવાય.
સ્વાહા.
ઓમ નમઃ શિવાય.
સ્વાહા.
ઓમ નમઃ શિવાય.
સ્વાહા.
બસ, આ બધું પગે લાગે પછી આવી જાઓ. હવે જે આહુતિમાં બાકી હોય, છેલ્લો રાઉન્ડ છે, જેને આવવું હોય, ઈચ્છા હોય આવી જાઓ.
ચામુંડા વિચ્ચે. ઓમ હેમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે. ક્લીમ ચામુંડા વિચ્ચે. ઓમ હેમ ઓમ હેમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે. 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 ઓમ હેમ હ્રીમ.
ત્યાં જતી રે વિશ્વા, જતી રે. છેક સુધી અંધારું ને અંધારું પેલી બાજુ આવે એને. હમ જો ખરી ને પાછી બસ થઈ ગયું.
ભાભી આ બાજુ જોજો. સારા કરી જાય રહ્યો. હા, એ બાજુ જા. ઓ એ બધા.